રાજ્ય પોલીસ વડા ડીજીપી શ્રી વિકાસ સાહેબ સાહેબ- વિકાસ સહાય સાહેબ નાઓની અસામાજિક તત્વો વિરુદ્ધની સો કલાકની અસરકારક કામગીરીની ઝુંબેશ અંતર્ગત અ, રાજકોટ રેન્જ આઈજીપી શ્રી અશોકકુમાર યાદવ સાહેબની સૂચના અને સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ વડા ડીઆઈજી શ્રી ડીઆઈજીપી શ્રી અ, ડોક્ટર ગિરીશ અ, ગિરીશ પંડ્યા સાહેબના સીધા માર્ગદર્શન હેઠળ અસા- અસામાજિક તત્વોએ ધારણ કરેલ અ, ગેરકાયદેસર હથિયારો અંગેની બાતમી મેળવી અ, કાયદેસરની કાર્યવાહી કરવા અંગે સૂચના આપેલી હતી. જે અંતર્ગત એસઓજી પીઆઈ શ્રી ભાવેશ સિંહ રખિયા નાઓની બાતમી મળેલ કે અમુક ગુનાહિત અ, પ્રવૃત્તિ સાથે સંકળાયેલ ઇસમો, જેમને સુરેન્દ્રનગર જિલ્લાથી ગેર અ, કાયદેસર રીતે હથિયાર પરનો- પરવાનો મળી શકે એમ ન હોય, તેઓએ એજન્ટો મારફતે મારફતેથી નાગાલેન્ડ અને મણિપુર રાજ્યમાં પોતાના રહેણાંકના પુરાવા ઊભા કરી અને લાયસન્સ પરવાના મેળવેલ હતા અને સુરત અને હરિયાણાથી અ, હથિયારો ખરીદેલા હતા. બાતમીના આધારે અત્યાર સુધી કુલ એકવીસ ઇસમોને રાઉન્ડ અપ કરવામાં આવેલ છે, જે પૈકી સત્તર ઇસમોએ પચીસ જેટલા હથિયારો ધારણ કરેલા હતા અને બાકીના સાત ઇસમોએ ફક્ત પરવાના મેળવેલા હતા. અને આ જે હથિ- હથિયાર ખરીદેલા હતા એ ઈસમો અ, જેઓના મૂળ ર- રહે છે થાનગઢ, અ, ચોટીલા, મૂડી, સાયલા, લીંબડી અને સુરેન્દ્રનગર શહેરના મૂળ રહેવાસી છે. આ હથિયાર ખરીદેલ કુલ સત્તર ઈસમો પૈકી ચૌદ ઈસમો ગુનાહિત ઇતિહાસ ધરાવે છે, જેમાં ખૂન, ત્રણસો સાત, ખંડણી, અ, ખનીજ માફિયા વગેરે જેવા ગુનાઓ નોંધાયેલા છે અને બાકીના ત્રણ ઈસમોની તપાસ હજુ ચાલુ છે. અ, કુલ આ જે સત્તર ઈસમો છે એમાંથી આઠ ઈસમોએ કુલ બબ્બે હથિયાર ધારણ કરી કુલ સોળ હથિયાર હતા અને બાકીના નવ ઈસમોએ એક એક હથિયાર ધારણ કરી એમ કુલ પચીસ હથિયાર ધારણ કરેલ હતા, જેની કુલ કિંમત પચીસ લાખ થવા પામે છે, જેમાં પાંચ પિસ્ટલ, અ, બાર રિવોલ્વર, આઠ બારાબોર રાઇફલ સામેલ છે. આ બાબતે વધુ તપાસ અ, થવા એક ટીમ એસઓજી પીઆઈ શ્રી રાયમાના નેતૃત્વ હેઠળ નાગાલેન્ડ અને મણિપુરમાં આ બાબતે કેવી રીતે હથિયારો પરવાના અને હથિયાર મેળવેલ હતા જેઓની વધુ તપાસમાં લાગેલ છે. અ, તપાસ દરમિયાન આ ઈસમોએ અ, મુકેશ ભરવાડ, મૂળ રહે વાંકાનેર, અને અ, શેલાભાઈ ભરવાડ, મૂળ રહે દરોદ ગામ, તાલુકો ચુડા, સુરેન્દ્રનગર નાઓની મારફતે હરિયાણાના એક એજન્ટ, જેનું નામ છે શૌકત અલી નામના એજન્ટથી આ હથિયારો ખરીદેલ હતા. આ બાબતની સમગ્ર તપાસની ઊંડાણપૂર્વક અ, કરવા અર્થે અ, Surendranagar city A division police station અર્થે જાણવા જોગ દાખલ કરી અને વધુ તપાસ કરી રહ્યા છીએ. અ, અને આજ રોજ આ માધ્યમથી, આપના માધ્યમથી એ જાહેર જનતાને અપીલ કરી રહ્યા છીએ કે આપની આસપાસ આ રીતે કોઈ અસામાજિક તત્વો અ, ગેરકાયદેસર રીતે હથિયાર અ, પર હથિયાર ધરાવતા હોય, તેઓની આપને કોઈ પણ પ્રકારની માહિતી હોય તો અ, નજીકના પોલીસ સ્ટેશન અથવા સોશિયલ મીડિયા મારફતે આપ અ, ગુજરાત પોલીસને આ બાબતે આપ માહિતી આપી શકો છો.
ગુનો.